સમાચાર સામે આવ્યા છે. મોરબીમાં ટ્રાફિકથી ધમધમતા વિસ્તાર એવા નટરાજ ફાટક પાસે રેલવે ઓવરબ્રિજ બની રહ્યો છે. સરકાર દ્વારા રેલવે ઓવરબ્રિજને મંજૂરી આપવામાં આવતા નટરાજ ફાટક પાસે ઓવરબ્રિજનું કામ જોરશોરથી શરૂ કરવામાં આવ્યું છે. બ્રિજ બનવાને કારણે વાહન ચાલકો અને સ્થાનિકોને ટ્રાફિક જામમાંથી મુક્તિ પણ મળશે. મોરબી 1 અને મોરબી 2 જોડતો આ રસ્તો છે, જેના ઉપર ફાટક આવેલ છે. દિવસમાં અનેક વખત રેલવે ફાટક બંધ થવાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. સવાર અને સાંજના સમયે દૂર દૂર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હોય છે, જેના કારણે માનવ કલાકોનો વ્યય પણ થતો હોય છે. તો આ બ્રિજ બનવાને કારણે જે રીતે 80 કરોડના ખર્ચે પણ તે બ્રિજ બનશે ને બ્રિજ બનવાને કારણે શહેરીજનોને પણ ઘણો તેનો ફાયદો થશે. ત્યારે શહેરી વિકાસ વિભાગને ગ્રાન્ટ મળતા મોરબી આરએનબી વિભાગ સવાર જે કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. અંદાજિત 1.5 વર્ષમાં બ્રિજની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે. આ બ્રિજની કામગીરીમાં અન્ય ડિપાર્ટમેન્ટને લગતી કામગીરી પણ આવે છે, જેમ કે ગેસની પાઇપલાઇન, પાણીની પાઇપલાઇન, વીજ પોલ હટાવવાના બધા ડિપાર્ટમેન્ટ પોતપોતાની કામગીરી યોગ્ય સમયે ઝડપી કરે તો મોરબીવાસીઓને આવનારા 1.5 વર્ષ બાદ ટ્રાફિકની મહા મુસીબતમાંથી રાહત મળી શકે તેમ છે.
હાલમાં મોરબીની વાત કરીએ આપણે તો સરકારશ્રી દ્વારા નટરાજ ફાટક એટલે કે મોરબીના હાર્દ સમૂહ અને ખૂબ જ વ્યસ્ત ટ્રાફિક ધરાવતો વિસ્તાર ગણી શકાય કે સવાર સાંજ તમે જાઓ તો ઘણો ટ્રાફિક જામ રહેતો હોય છે. આ જગ્યાએ સરકારશ્રી દ્વારા હાલમાં એક રેલવે ઓવરબ્રિજને મંજૂરી આપવામાં આવેલી હતી, જેની કામગીરી હાલમાં ચાલુ કરેલ છે. આ બ્રિજ બનવાથી એક તો જેટલા અત્યારે જે ટ્રાફિક જામ થવાના કારણે ઘણા બધા માનવ કલાકોનો જે વ્યય થાય છે એ વ્યય થતો અટકશે, લોકોને એ આવાગમન માટે સુખાકારી રહેશે. કેમ કે સામા કાંઠેથી વાઘજી બાપુના બાવલે આવવું હોય તો બ્રિજ ક્રોસ કરી લઈએ અને બ્રિજ ક્રોસ કરે તરત જ નટરાજ ફાટક આવતી. હવે ફાટક એક એવી જગ્યાએ છે કે ફાટક પાસેથી ફરજિયાતપણે થઈને જ તમારે સામે બીજા કોઈ તમારે સિરામિક ફેક્ટરી કે ત્યાં જવાનું છે ત્યાં તમે જઈ શકતા. હવે આ જે વસ્તુ એવી છે કે જે આ બ્રિજ થવાથી તમે ડાયરેક્ટ સીધા તમારું જે રેલવેનું જે કાંઈ પણ ઓવરબ્રિજ કે સોરી રેલવેના જે કાંઈ પણ જે ટ્રેક છે એને સાઈડ ઓળંગી અને તમે સીધા મહારાણા પ્રતાપ સર્કલે ઉતરશો. મહારાણા પ્રતાપ સર્કલે એક વ્યવસ્થિત જંકશન ડેવલપ કરવામાં આવશે અને ત્યાંથી તમે ગોપાલ સોસાયટી તરફ અથવા તો તમે ત્રાજપર ચોકડી તરફ આરામથી જઈ શકશો. અને આ બ્રિજ છે એ અત્યારે 80 કરોડના ખર્ચે બની રહ્યો છે અને એમાં શહેરી વિકાસ વિભાગની ગ્રાન્ટ છે અને આરએનબી એમાં અમલીકરણ ઓથોરિટી.
થેલેસેમિયા એ ગંભીર બીમારી છે અને મોટાભાગે આ બીમારી બાળકોમાં જોવા મળતી હોય છે. આ બીમારીથી પીડિત બાળકના